પૂર્વ Cricketer અને TMC સાંસદ યુસુફ પઠાણની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર વિજય પવારે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. યુસુફ પઠાણ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવા પત્રમાં માંગ કરી છે. નોટિસ આપી સમય આપવો જોઈએ નહીં તેવો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. કબજો જમાવ્યાના સમયથી અત્યાર સુધીનું ભાડું વસૂલવા પણ રજૂઆત કરી છે. Vadodara ની વિવાદિત જમીન મામલે હાઈકોર્ટમાં પહેલેથી જ કેસ ચાલી રહ્યો છે. તો કબજો જમાવ્યાના સમયથી અત્યાર સુધી જે કબજો જમાવી રાખ્યો છે તો તેને લઈને પણ ભાડું લેવામાં આવવું જોઈએ. સરકારી જમીન પર આ રીતે ગેરકાયદે દબાણ ઊભું કરી દેવામાં આવે, તબેલો ઊભું કરી દેવામાં આવે અને તેમ છતાં કોઈ કાર્યવાહી નથી થતી, તેને લઈને પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, જે પૂર્વ કોર્પોરેટરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, શું માંગ?
બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે TMCના સાંસદ અને પૂર્વ Cricketer Yusuf Pathan દ્વારા જે પ્લોટમાં કબજો કરવામાં આવ્યો હતો અને તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે તેમની મુશ્કેલી છે તેમાં વધારો થયો છે. કારણ કે જે રીતે જોવા જઈએ તો પૂર્વ બીજેપીના જે કોર્પોરેટર છે વિજય પવાર, તેમણે મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી છે કે યુસુફ પઠાણ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવે, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોથી તેમના દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારની સ્પષ્ટ ના હોવા છતાં પણ તેમણે કોઈપણ પ્રકારનું દબાણ છે તે દૂર કર્યું નથી અને મ્યુનિસિપલ કમિશનર છે Vadodara ના, તેમના દ્વારા પણ આજે દબાણ છે તે તાત્કાલિક દૂર કરવાને બદલે નોટિસ આપીને સમય આપવો જોઈએ નહીં તેવું તેમણે જણાવ્યું છે. ત્યારે જ્યારથી જમીન પર કબજો મેળવ્યો છે ત્યારથી આજ દિન સુધીનું જે ભાડું છે તે પણ વસૂલવામાં આવે એવી પણ માંગ કરી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો ક્યાંક ને ક્યાંક આજે TMCના સાંસદ અને યુસુફ પઠાણ છે તેમની મુશ્કેલીમાં હવે દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. અમારી સાથે ખુદ વિજય પવાર જોડાઈ ગયા છે, તેમની સાથે પણ વાત કરીએ. વિજયભાઈ, આપે અગાઉ પણ આ મામલો ઉઠાવ્યો હતો અને હવે મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરવી પડી, શા માટે? પ્રશાસન તરફથી શું કોઈ જ કાર્યવાહી નથી થઈ અને આગળ આપની શું રજૂઆત રહેશે?
મેં હમણાં 2 દિવસ પહેલા મુખ્યમંત્રી શ્રીને પત્ર લખેલો છે કે જ્યારે રાજ્ય સરકારે આ પ્લોટ આપવાની ના પાડી હોય અને લેટર અહીં ગાડી મહાનગરપાલિકામાં મોકલેલો હોય તો મહાનગરપાલિકાની બી એ જવાબદારી બને કે સામાન્ય સભાની અંદર એ વિષય બધાની સામે મૂકવો જોઈએ કે રાજ્ય સરકારે આ પ્લોટ આપવાની ના પાડી છે. ત્યારબાદ એ પ્લોટ પર સરકારે, મહાનગરપાલિકાએ ફેન્સિંગ કરી દેવી જોઈએ, એના પર ધ્યાન રાખવું જોઈએ. પણ એવું થયું નથી અને આજે 12-12, 10-10 વર્ષ પછી બી મારે લખીને મોકલવું પડે ત્યારે ત્યાં આગળ પેલા લોકો જાય છે અને નોટિસો આપે છે. તો મારે સરકારશ્રીને નમ્ર અરજ કરી છે અને મેં પત્ર લખેલો છે કે આની અંદર જે પણ સ્થાનિક નેતાગીરી હોય કે સ્થાનિક જે બી અધિકારી હોય એ લોકોની સીધી સીધી જવાબદારી બને છે. કારણ કે નેતાઓની બી જવાબદારી છે કે સરકારની જમીન પર આવો કોઈ કબજો ના જમાવે, ખોટું કામ ના કરે. જે સરકારના મહાનગરપાલિકાની અંદર જે લોકો ટેક્સ ભરે છે એના પૈસા ખોટા કોઈ ઠેકાણે વપરાય નહીં, ચોખ્ખું કામ થાય, એ જવાબદારી બી અધિકારીની સાથે સ્થાનિક નેતાગીરીની બી હોય છે. એટલે મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખેલો છે કે આની અંદર જે બી અધિકારી કે જે બી સ્થાનિક નેતા હોય એની બી તપાસ થવી જોઈએ કે અત્યાર સુધી 10-12 વર્ષ સુધી કોઈ ધ્યાન નહીં આપ્યું. સાથે મહાનગરપાલિકાના ત્યાંના વોર્ડ ઓફિસર હોય, એનો એમસી હોય, એને આની આકારણી કરી છે કે નહીં કરી એ તપાસ કરવી જોઈએ. આકારણી કરી હોય તો કેવી રીતના કરી હોય. એ જગા પર બાજુમાં 91ની અંદર એમનો પોતાનો યુસુફ પઠાણનો પોતાનો પ્લોટ છે, એ પ્લોટ પર એમને બાંધકામ કરેલું છે, એને રજા ચિઠ્ઠી ચેક કરવી જોઈએ કેટલું છે, એની PC, CC, OC, DU certificate check કરવું જોઈએ. અને જ્યારે આ વસ્તુ આટલી મોટી ગંભીર થતી હોય અને યુસુફભાઈ પઠાણ મહાનગરપાલિકા સામે કોર્ટમાં જતા હોય અને એવી રજૂઆત કરતા હોય કે ભાઈ મહાનગરપાલિકાએ અમને આપેલો છે, તો તમને આપેલો છે તો તમે જે તે ટાઈમે પૈસા ભરેલા છે, તમારી પાસે કોઈ લેટર છે, કોઈ કાગળ છે કે ભાઈ મને આપેલો છે કે નથી આપેલો. યુસુફભાઈ પઠાણે બી 10-12 વર્ષ શાંતિથી વાપરેલો છે, આ બાજુ બી કોઈ બોલ્યું નથી ને પેલી બાજુ બી કોઈ બોલેલું નથી. એટલે અમારી એ મુખ્યમંત્રીશ્રીને નમ્ર અરજ છે કે બહુ આની અંદર ઘનિષ્ઠ તપાસ કરે. અને અમે તો એવું લખ્યું છે કે એસીબી દ્વારા તપાસ કરવી પડે, લાંચ રૂશ્વત ખાતાને મોકલો લેટર ને ત્યાંથી તપાસ કરો કે આની અંદર પાછળ કોણ છે ને સત્ય બહાર પાડો.
જી જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ.
હલો.
તો વિજય પવાર જેઓ ખુદ કહી રહ્યા છે કે આ અંગે હવે ઘનિષ્ઠ તપાસની જરૂર છે.